તો Surendranagar જિલ્લાના ખારાઘોડા ગામને સરકારી રેકર્ડમાં સિટી તરીકે દર્શાવવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. આ ગામ ગ્રામ પંચાયત હેઠળ આવે છે, પરંતુ તંત્ર દ્વારા ચોપડે સિટી તરીકે નોંધાતા ગ્રામજનોએ આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ગામમાં ગ્રામ પંચાયતની સુવિધાઓ હોવા છતાં પીજીવીસીએલના બિલ અને અન્ય સેવાઓ માટે સિટીના દરે ચાર્જ વસૂલવામાં આવે છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરીમાં ગામની વસ્તી અગિયાર હજાર નોંધાઈ હતી, પરંતુ સિટીનો દરજ્જો હોવાથી નવોદય વિદ્યાલયની પરીક્ષામાં પણ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. ગ્રામજનોએ સિટીનો દરજ્જો હટાવવાની માંગ કરી છે.
અમારું ખારાઘોડા ગામ ગ્રામ્ય લેવલમાં આવે છે અને મજૂરી વર્ગ વધારે છે. અમારું ખારાઘોડા ગામમાં શિક્ષણમાં સિટી આવે એટલે નવોદય પરીક્ષામાં સિટી એટલે અમે સિટીના હરીફમાં અમે અમારા વિદ્યાર્થીઓ ચાલતા નથી અને જીબીમાં પણ સિટી આવે છે અને અમને ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તાર અમે ગ્રામ્ય વિસ્તારમાં આવીએ અને અમને સિટીના લાભ મળતા નથી.
ખારાઘોડામાં નેવું ટકા અગરિયાના લોકો રહે છે અને ડિજિટલ લેવલે સિટી બતાવે છે. નવોદયની બાળકો અમારા એક્ઝામ આપવા જાય તો એ સિટીના માધ્યમે અમને મેરિટમાં ગણતરી થાય છે અને પંચોતેર ટકા ગામડાના બાળકો એમાં અમારા મેરિટમાં આવતા નથી. પછી જે આપણે પીજીવીસીએલમાં એનું જે લાઇટ બિલ આવે એનું યુનિટ પણ અમારે વધારે આવે છે, એ પણ એ સિટીના માધ્યમથી આવે છે.
ગોઢામાં પ્રાથમિક શાળામાં જે છોકરાઓ નવોદયની પરીક્ષા આપવા માટે ફોર્મ ભરે છે તે હાલ અત્યારે નવોદયની પરીક્ષામાં સિટીમાં ગણતરી થાય છે. હકીકતમાં આ ગામ ગામ અમારું ગામડું છે અને અમારા ખારાઘોડામાં મજૂર વર્ગની વસ્તી વધારે છે બધાની.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ખાસ કરીને ખારાઘોડા છે તે ગામડું છે, પરંતુ સરકારી રેકર્ડ પર તેને સિટી દર્શાવવામાં આવતા હાલ વિવાદ છે તે વકરી રહ્યો છે. જે બે હજાર અગિયારની વસ્તી ગણતરી કરવામાં આવી હતી, જેમાં ગામની જે ગણતરીમાં જે ગ્રામની સંખ્યા હતી ગ્રામજનોની તે અગિયાર હજાર જેટલી થતી હતી. એટલે ગામડું હોવા છતાં પણ તેને સરકારી રેકર્ડ ઉપર સિટી દર્શાવવામાં આવતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે ગામમાં મળતી સુવિધાઓ છે તે ગ્રામ પંચાયત જેવી મળી રહી છે, સામે તેમને ટેક્સ છે તે સિટીનો વસૂલ ચૂકવવો પડી રહ્યો છે, જેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આ ગ્રામમાં જે પીજીવીસીએલના જે કનેક્શનો છે તેનું આવતું બિલ છે તે મોંઘું આવતું હોવાનો પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ જે સિટી વિસ્તારનો જે વિદ્યાર્થીઓનો શાળાઓમાં કોટો હોય છે તે પણ પૂરતા પ્રમાણમાં ન મળતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. નવોદયની જયારે પરીક્ષાઓ લેવામાં આવે ત્યારે વિદ્યાર્થીઓ સાથે સિટી દેખાડવામાં આવ્યા હોવાના કારણે હાલમાં તેમને જે લાભ મળવો જોઈએ તે મળી રહ્યો નથી, જેને લઈને ગામડું હોવા છતાં પણ તેમને અન્યાય થઈ રહ્યો છે. તાત્કાલિક પણે જે ચોપડે સરકારી રેકર્ડ ઉપર સિટી દર્શાવવામાં આવી છે તે દૂર કરવામાં આવે અને ખરેખર જે આ મજૂરો અગરિયાઓ આ ગામમાં સૌથી વધુ છે, એસી ટકા વસ્તી અગરિયાઓની છે, ત્યારે આ ગામને ગામડા તરીકે તે વિકસાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. માંગ નહીં સંતોષવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આ ગામના ગ્રામજનો દ્વારા હાલ આપવામાં આવી છે. જી.
જી જી આભાર ફઝલ માહિતી આપવા માટે.